કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર હાવ ખાલી છું, સતા ભરપૂર લાગુ છું. અને હવે ની કડી સાંભળજો. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. આ બધા થોડી વાર આ પાણીના બધું ચાની બધું મૂકી દો એક બાજુ યાર. કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો, પણ આ તો જોગણીની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. હું ઘણી વાર કહું છું, આ યુવાનો બધા બેઠા છે એટલે ઘણા નથી કહેતા કે એકચ્યુઅલી અમારે આમ છે ને, એકચ્યુઅલી ઘણા ઘણા રાધાના વેમમાં જીવે છે યાર, કે હું રાધા છું એમ. એટલે યુવાનો માટે મેં એક શેર કીધેલો કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. જો તું તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં બીજી વાત ન આવે યાર. પણ ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. હા, દર્દ જે હોય છે દિલમાં એ આવીને બાર બોલે છે યાર. દર્દ જે હોય છે દિલમાં એ આવીને બાર બોલે છે. રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. રહે છે મૌન આંખો યાર, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને હવે સાંભળજો, Ghazal તો બહુ મોટી છે પણ છેલ્લી કડી મને નાજીરની બહુ ગમે છે. હા, ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાજીરને. આ અમારા ફકીરી હાલ જોઈ અને પરખતા નહીં નાજીરને. અરે યાર, આ જમાનામાં હજી અમારા નામ બોલે છે. રહો છો, આ રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને દર્દ જે હોય છે દિલમાં એ આવીને બહાર બોલે છે યાર. અને ખફા થશો નહીં, તમારો પ્યાર બોલે છે. ખફા થવાની જરૂર નથી, ખફા થશો નહીં, તમારો પ્યાર બોલે છે. હું નથી બોલતો, મારા અણહાર બોલે છે. રહે છે મૌન આંખો, અશ્રુ ધાર બોલે છે યાર. આવી આપણે વાતો કરવી છે કે ક્યાંક મૌનમાં કઈ કોઈ કહી જતું હોય, ખાલી બોલવાથી કોઈ કહેતું એવું નથી, ક્યાંક મૌન પણ મોટો જવાબ આપતો હોય છે સાહેબ. અત્યારે તો જોવા જવાનું, સામે સામે એકચ્યુઅલી વાતો કરવાની. હા, તેથી તો આવો યુગ નહોતો. એટલે અને હું હજી કહું છું કે જે વડીલો સગાઈ ગોતતા એ સગાઈ ક્યારે તૂટી નથી. જે વડીલો હક પણ કરતા, જે લગ્ન કરતા, સાહેબી જીવન લગ્ન જીવન ક્યારેય ભાંગ્યા જ નથી. આપણે આપણી રીતે દોઢડાયા થવા ગયા, ત્રણ મહિના થાય, મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે. તારી ભલી થાય તારી, આયા એક એક કરોડની પથારી ફેરવી નાખી અને તને એકચ્યુઅલી રાહુલ હારે નહીં ફાવે તો તારે વહેલું કેવું તું તને કોની યાર ફાવે છે યાર? એમ નહીં. હવે વાત આપને ધરોહરની કરવા જાઉં છું. તમે ચૌધરી સાહેબ ક્યાં ઘોળ થાય પૈસાનો, એટલે બહુ જાજુ ભણેલા હોય ને ડાયા બહુ હોય, બહુ જાજુ ભણેલા હોય, અતિશય ભણેલા હોય, એ પાછા એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી આવું ના કરાય ને એકચ્યુઅલી આ લક્ષ્મીજીનું અપમાન થાય છે. તમે તમારી પેઢીમાં કોઈ દી ક્યાં આપ્યો રૂપિયો કોઈને? હા, એકચ્યુઅલી આ લક્ષ્મીજીનું અપમાન થાય છે, આવો ઘોળ ના કરવો પડે, આવું બધું લેટેસ્ટ લેટેસ્ટ બોલતા હોય પાછા. એ બોલે એટલું ચાવી ચાવીને તમને એમ થાય કે બધી ખબર આને જ પડે છે. અરે યાર, હમ ભી કિસી સે કમ નહીં હે યાર. હમે તો અપને ને લૂટા ગેરો મેં કહાં દમ થા, હમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા. ક્યાંક અમારા નડ્યા એટલે અમે બે ડગલા પાછળ રહી ગયા યાર. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. મને યાદ આવી આપણી આ પહેલી મુલાકાત, મેં તો તમને મેં તો તમને મેં તો તમને જોયા તમારા. મને યાદ આવી આપણી આ પહેલી મુલાકાત, મેં તો તમને એ મેં તો તમને એ મેં તો તમને જોયા તમારા. હા ભાઈ હા.